ઘર નહીં બનાવજો ને તો નીચા જોવા જેવું થાય. બાકી તમે
મારે કાંઈ કરવું નથી. એટલું કરી નાખે, એટલું કરે તો હું એટલું નહીં, મારા બાપ હાટું કરી.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં ગરીબોના મસીહા તરીકે જાણીતા ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાની પોતાના કામોને લઈને ગુજરાતમાં જ નહીં પરંતુ મિત્રો દેશ વિદેશોમાં પોતાની આગવી ઓળખ બનાવી છે. ત્યારે મિત્રો ખજૂરભાઈ ડુંગર વિસ્તારમાં એક દાદા અને દાદીનું ઘર બનાવવા માટે પહોંચ્યા હતા. ઘરનું કામ શરૂ કર્યું હતું અને ત્યાં એમના દીકરા આવી ચૂક્યા હતા. ખજૂરભાઈને ઘર બનાવવાની ના પાડી હતી કે તમે ઘર નહીં બનાવો, તમે ઘર બનાવવાનું ચાલુ કર્યું છે. ગામમાં બધા વાતો કરે છે કે દાદાને છોકરા એમની સાથે નહીં રાખ. તમે મિત્રો અગાડી વિડીયો જોયો જ હશે, તો મિત્રો પાછળ આખો વિડીયો છે, વિડીયો પૂરો જુઓ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી અમારી ચેનલને કરી લો સબસ્ક્રાઈબ.
મારી વાત સાંભળો દાદા, તમે એક વાત પહેલા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એક શાંતિથી મારી વાત સાંભળો, પછી તમને લાગે ને તો તમે એના દીકરા છો, તમે કેવો ને ઈ જ અમે કરશું, બરાબર?
ભાઈ, એમ
જે માણા ગાંધીવાદી હોય, પ્રમુખ સ્વામીજી મહારાજ હારે રહેતો હોય, એની આવી હલકતમાં હોય ને તો તમારે.